છાડુરા ગામે મેરા રંગ દે બસંતી ચોલા પાર્ટ ટુ અંતર્ગત ત્રિવિધ વય નિવૃત્તિ અધિકારીઓ, પાંચ નવનિયુક્ત સરકારી કર્મચારીઓ અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છ મોરબીના સંસદ વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. ગ્રામજનો દ્વારા સંસદ સભ્યશ્રીનું વાજતે ગાજતે સ્વાગત કર્યું. ત્યારબાદ ઉરિસિયા મેઘજીવાળાની પ્રતિમાનું આરોપણ અને ખાતમુહૂર્ત સંસદ સભ્યશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સમારંભમાં શિક્ષણ સેવા વર્ગ બે માંથી નિવૃત્ત થયેલા હર્ષદભાઈ ગરવા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર કિશોરભાઈ સિજુનું સન્માન સંસદ સભ્યશ્રી અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડાના હસ્તે કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત પાંચ સરકારી કર્મચારીઓનું સન્માન દયાપર મામલતદાર Navinchandra Maru, B S F assistant commandant Satvindrasinh, Naliya P I M B Zala અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અબ્દુલનું હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે છાડુરા ગામે રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે વિશેષ નામના મેળવી. ગામમાંથી ડોક્ટરો, વકીલો, એન્જિનિયરો, આર્મીના જવાનો, શિક્ષકો, આરોગ્ય કર્મચારીઓ અને પોલીસ વિભાગમાંથી મોટી સંખ્યામાં લોકોએ સેવાઓ આપી છે અને આજે પણ અનેક લોકો ફરજ બજાવી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન ગામના આગેવાનો ધનજીભાઈ સિજુ, આશાભાઈ સિજુ, ઠાકરસિંહભાઈ સિજુ, હરજીભાઈ ખોખર, ખમસીભાઈ સિજુ, ખીમજીભાઈ ગુરડિયા, હંસરાજભાઈ પરગુડુ, સરજીભાઈ સિજુ, દામજીભાઈ ખોખર, દેવજીભાઈ સિજુએ ઉપસ્થિત મહેમાનોનું સન્માન કર્યું હતું. સ્વાગત પ્રવચન પૂર્વ આસિસ્ટન્ટ કમાન્ડન્ટ એલ કે ગરવાએ આપ્યું, જ્યારે પ્રસંગનો પરિચય રમેશભાઈ સિજુએ કરાવ્યો. સમગ્ર આયોજનની જવાબદારી હરેશભાઈ, અશોકભાઈ સિજુ, ખીમજીભાઈ પરગડુ, કીર્તિ સિજુ, નવીન સિજુ, મોહન સિજુ, મુકેશ સિજુ અને વિનોદ સિજુએ સંભાળી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન કલ્પેશ પરગડુ અને ભરત સિજુએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ અશોકભાઈ સિજુએ.
ગામે મેરા રંગ દે બસંતી ચોલા પાર્ટ ટુ અંતર્ગત દર વર્ષની જેમ અમારા ગામના બે અધિકારી રિટાયર થયા, એમનું સન્માન અને સાથે સાથે પાંચ નવયુક્ત જે ગુજરાત સરકાર, ભારત સરકારમાં જોઈન કર્યા, એમનું સન્માન કરવામાં આવ્યું હતું. એ પ્રસંગે માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ સમારંભના અધ્યક્ષ હતા અને સાથે નામી અનામી અમે અનુપ ઘણા બધા વ્યક્તિઓ હતા.
પછી લાલજીભાઈ, ખાસ કરીને અત્યારે જે વિનોદભાઈ ચાવડા સાહેબે કીધું કે છોકરીઓની ભણતર વધારે છે અને છોકરાની ભણતર ઓછી છે, શું કારણ?
બહુ જટિલ પ્રશ્ન છે આપનો, અને એ પ્રશ્ન એવો છે કે દરેક ગામને નડે છે. એ માટે હું એટલો જ કહીશ કે છોકરીઓ તો જે રીતે પહેલેથી જ ભણતર કરતી આવતી એવી રીતે અભ્યાસ કરે છે, પણ છોકરાઓમાં અભ્યાસ ઓછું એ રીતે થઈ ગયું કે વ્યસન મુક્તિ છે એ તરફ અમે બહુ ઝુંબેશ કરવી પડશે. ગામે ગામ જે રીતે સરકારનું ધ્યાન દોરવું પડશે કે નશાઓના અડ્ડા જે ચાલે છે એ જલ્દી બંધ થવા જોઈએ. જોકે અમારા ગામમાં એવું નથી, પણ જરૂર તોય પણ દીવા તળે અંધેરું હોય એ મોટામાં મોટું કારણ છે.